જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું રેલવે ગ્રુપ ડી ભરતી બે હજાર છવ્વીસ વિશે. તો મિત્રો, જે ઓફિશિયલ નોટિસ જાહેર થઈ છે તો એમાં ફેરફાર કરવામાં આવે છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. શું ફેરફાર થયો છે તો તેના વિશે ડિટેલમાં જાણીશું. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, જે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા આરઆરબી, જેમાં ગ્રુપ ડી માટે જે અલગ અલગ પોસ્ટ માટે, જેમાં કુલ અંદાજે બાવીસ હજાર જેવી જગ્યાઓ છે. જેમાં ગુજરાતમાં વાત કરીશું તો બત્રીસો પ્લસ જેવી જગ્યાઓ છે, જેમાં અલગ અલગ પોસ્ટ ટોટલ અગિયાર પોસ્ટ છે. તો એ પોસ્ટ કઈ કઈ છે તો તેના વિશે ડિટેલમાં ચર્ચા કરેલી છે. એની કામગીરી શું છે તો એની ડિટેલમાં ચર્ચા કરેલી છે. તો પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો જોઈ શકશો. તમામે તમામ આપણે એના વિશે ચર્ચા કરેલી છે. તો એની જે ડેટમાં ચેન્જીસ થયો છે તો અહીં તમે જોઈ શકો છો, એની જે પગાર ધોરણ અઢાર હજાર છે. એજ લિમિટ ઘણા મિત્રો પૂછી રહ્યા છે કે એજ લિમિટ શું છે? તો મિત્રો, આપણે જે પણ વિડીયો બનાવેલા છે એમાં એજ લિમિટ વિશે વાત કરી જ છે. આજે અઢારથી તેત્રીસ વર્ષ, જેમાં એસસી, એસટી, ઓબીસીના જે ઉમેદવારો છે અનામત કક્ષાના, તો એ લોકોને છૂટછાટ મળવાપાત્ર છે. ટેન્ટેટિવ વેકેન્સી અંદાજિત જે જગ્યાઓ છે બાવીસ હજાર છે. હવે ઓનલાઈન એપ્લિકેશન ડેટ, જે opening date for online registration and submission of application, જે અગાઉ મતલબ કે વીસ તારીખે જાહેર કરેલું હતું કે વીસ, સોરી મિત્રો, એકવીસ તારીખે, એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ ફોર્મ ભરાવાના ચાલુ થવાના હતા, એટલે કે આવતીકાલે ચાલુ થવાના હતા. પરંતુ એ જે છે એમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે અહીં તમે જોઈ શકો છો. એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ ફોર્મ ભરાવાના ને રજિસ્ટ્રેશનની ચાલુ થવાનું હતું, પરંતુ એ ચેન્જીસ થયું છે. હવે એકત્રીસ તારીખે ફોર્મ ભરાવાના ચાલુ થશે. અને આમાં જે ક્લોઝિંગ ડેટ વીસ બે બે હજાર છવ્વીસ હતી, હવે આમાં બે ત્રણ બે હજાર છવ્વીસ, બે ત્રણ બે હજાર છવ્વીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. તો આ મિત્રો ચેન્જીસ થયો છે, ધ્યાનમાં રાખજો. નહીં તો તમે આજે અને આવતીકાલે તમે પૂછવા મળશો કે સર, હજી કેમ ફોર્મ નથી ભરાતા? તો એ તમને માહિતી મળે એટલા માટે, નહીં તો પાછા તમે મેસેજ કરશો કે સર, ગ્રુપ ડીમાં તમે એકવીસ તારીખે વાત કરતા હતા તો હજી કેમ ફોર્મ નથી ભરાતા? તો હવે જે છે ચેન્જીસ થયું છે, તો એકત્રીસ તારીખે તમારે ફોર્મ ભરાવાના ફાઇનલ ચાલુ થશે. તો મિત્રો, જે ડોક્યુમેન્ટ છે જે પણ બાકી છે એ ભેગા કરી લો. હજુ પણ દસ દિવસ છે, તો તમારે પછી પ્રોબ્લેમ ન થાય. તો જે પણ ડોક્યુમેન્ટ જે જે કેટેગરી વાઇઝ છે ડોક્યુમેન્ટ, તો એની પણ આપણે ચર્ચા કરેલી છે. પ્લેલિસ્ટમાં એનો પણ વિડીયો બનાવેલો છે કે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે.
તો હજુ જેને બાકી હોય એ ડોક્યુમેન્ટ તૈયાર રાખે, જેથી કરીને ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ ન થાય. મિત્રો, જ્યારે પણ ફોર્મ ભરો ત્યારે ફોર્મ ભરવામાં પણ ધ્યાન રાખીને ભરજો, કારણ કે ઘણા એવા મિત્રો છે જે ડાયરેક્ટ જે સાયબર કાફે અથવા તો જે પણ કોમ્પ્યુટરમાં ફોર્મ ભરતા હોય ઓનલાઈન ઓનલાઈન તો એ લોકોને ડાયરેક્ટ ડોક્યુમેન્ટ મૂકી દે છે અને પછી જે કોમ્પ્યુટર જે છે ફોર્મ ભરનારા પ્રોબ્લેમ કરે છે. જીએસઆરટીસીમાં હમણાં એટલા વિદ્યાર્થીઓ રિજેક્ટ થયા છે સારા માર્ક્સ હોવા છતાં, તો એ પસ્તાવો ન થાય એટલે જ્યારે પણ તમે ફોર્મ ઓનલાઈન ભરવા જાઓ છો તો તમારે એ જે પણ ફોર્મ ભરે છે અથવા તો તમે બીજે કોઈ જોડે ફોર્મ ભરાવો છો તો એમના પાસે બેસીને ભરવાનું, એક વખત ચેક કરી લેવાનું, કંઈ ભૂલ નથી નામ નામમાં કે સરનેમમાં કે અન્ય બીજી કોઈ માહિતીમાં, તો ખાસ ચેક કરજો, નહીં તો તમે પાસ થશો, તમારું સિલેક્શન થશે, લાસ્ટમાં તમે ડીવીમાં રિજેક્ટ થઈ જશો. એનું ઉત્તમ ઉદાહરણ હમણાં તમે જોયું હશે કે જીએસઆરટીસીમાં જે છે આ ટકાવારીમાં ઘણા ભૂલ કરે છે લખવામાં, તો એ ટકાવારીના લીધે પણ રિજેક્ટ થયા છે. તો એ લોકોની મનોદશા તમે જોઈ શકો છો કે તમે મહેનત કરો છો, ફૂલ તનતોડ મહેનત કરી, જે છ મહિના બાર મહિના જે મહેનત કરો છો અને તમારું સિલેક્શન પણ થાય છે, અને પણ ડીવીમાં તમે નીકળી જાઓ છો. તો એટલા માટે દરેક મિત્રોને એક વાત એક દરેકને જણાવું છું કે જે જ્યારે પણ તમે ફોર્મ ભરો તો ખાસ ધ્યાન રાખજો ટકાવારીમાં, તમારા જે છે ટ્રેડમાં, જે પણ તમે જે તમારો જે છે ધોરણ દસમાં કેટલા ટકા છે, શું છે, એ બધું ઓકે હોવું જોઈએ, નહીં તો પછી તમને લાસ્ટ ડીવી વખતે તમને પ્રોબ્લેમ થશે, તો બધી તમારી મહેનત એળે જશે. એ એળે ન જાય એટલે ખાસ ધ્યાન રાખી, ભલે બે દિવસ લેટ ભરાય, પરંતુ કારણ કે ફોર્મ પણ છેક તમે બે ત્રણ એટલે કે અંદાજે આખો જે ફેબ્રુઆરી આખો મહિનો છે, તો એક મહિનો કમ્પ્લીટ છે, તો આરામથી મતલબ કે જે ડોક્યુમેન્ટ કે બધું જે પણ છે ટોટલી ઓકે રાખવાનું અને એ પ્રમાણે તમારે ફોર્મ પણ કંઈ ભૂલ ન આવે એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, નહીં તો તમારી બધી જે છે તમે મહેનત કરી છે એ બધું પાણીમાં જશે. તો ખાસ આ મારી દરેકને વિનંતી છે કે તમે જ્યારે પણ ફોર્મ ભરો ત્યારે આટલું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને તમને પ્રોબ્લેમ ન થાય. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, આના વિડીયો પણ આપણે ચાલુ કરેલા છે, તો એ પ્રમાણે સિલેબસ પ્રમાણે વિડીયો આવતા રહેશે, જેથી કરી બીજા મિત્રોને પણ શેર કરતા રહેજો.